નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. લાયન્સ ક્લબ ઓફ માધાપર દ્વારા ભુજની વીડી હાઈસ્કૂલમાં 650 વિદ્યાર્થીઓને દાંતની સંભાળ અને સારવારની સમજ અપાઈ. વીડી હાઈસ્કૂલ ખાતે લાયન્સ ક્લબ ઓફ માધાપર તથા તન્ના ડેન્ટલ કેર ભુજના સંયુક્ત ઉપક્રમે દંત ચિકિત્સા કાર્યક્રમ ડોક્ટર જે.પી. રવાણીના માર્ગદર્શન હેઠળ આયોજિત કરાયો હતો. દિનેશભાઈ ઠક્કર, પ્રમુખ ડોક્ટર મુકેશભાઈ ચંદે, લાયન્સ ક્લબ ઓફ માધાપરના હોદ્દેદારો, સંસ્થાના ટ્રસ્ટી કમળાબેન ઠક્કર, સંધ્યાબેન ગણાત્રા વગેરેના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. વાઇસ ડિરેક્ટર ગવર્નર અભય શાહ તથા પ્રેસિડેન્ટ મીનાબેન મહેતાએ પ્રોજેક્ટની સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમના 650 બાળકને દંત ચિકિત્સા માટેની સમજણ અપાઈ હતી. આચાર્ય બ્રિજેશભાઈ ઠક્કરે શાબ્દિક સ્વાગત કર્યું હતું. વીડી હાઈસ્કૂલના પૂર્વ વિદ્યાર્થી અમિત ધોળકિયા જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાં એઈઆઈ તરીકે નિયુક્ત થતા તેમનું શાલ તથા પુષ્પગુચ્છ વડે સન્માન કરાયું. ડોક્ટર જે.પી. રવાણી તથા ડોક્ટર જાગૃતિબેન પાંડેએ વિદ્યાર્થીઓને ડેન્ટલ કેર માટેની સમજણ પીપીટી તેમજ વિવિધ મોડેલો દ્વારા આપી હતી. સંચાલન એન.એચ. ઝાલા તથા આભાર વિધિ જશવંત રાઠોડે કરી હતી. આયોજન માટે પરાગભાઈ ઠક્કર માર્ગદર્શન હેઠળ એનએસએસના સ્વયંસેવકો તેમજ શાળાની વિવિધ સમિતિઓના વિદ્યાર્થીઓએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સ્ટાફ તથા સેવક રામજીભાઈ માતંગે જહેમત ઉઠાવી હતી.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે, ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.